નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું Dr YC Zala, કૃષિ અર્થશાસ્ત્રી, આપને ખેડૂતોને લાભ માટે કૃષિ કાયદા 2020 વિશે જણાવી રહ્યો છું. ખેડૂતો, આપના લાભ માટે કૃષિ અર્થશાસ્ત્રીઓ, કૃષિ વૈજ્ઞાનિકો કેટલીક ભલામણો સરકારને કરતી હોય છે અને ખેડૂતોના સર્વે થતા હોય છે અને ખેડૂતોના લાભ માટે કેવા કાયદા લાવવા જોઈએ એ કાયદા લાવવા માટે ભલામણો કરતી હોય છે. તે મુજબ 2020ની અંદર કૃષિ કાયદા લાવવામાં આવ્યા હતા, જેને આપણે farm bill તરીકે પણ ઓળખીએ છીએ. જે વટહુકમો દ્વારા ત્રણ કાયદા જેવા કે Farmers and Producer Trade and Commerce Promotion and Facilitation Bill, કે જે ખેડૂતની જે પેદાશ છે એ પેદાશ એપીએમસીની બહાર પણ એ વેચી શકે તે મુજબની જોગવાઈ કરવામાં આવી હતી, એટલે વેચાણ માટે એક ઓપ્શન આપવામાં આવ્યું હતું. બીજો કાયદો હતો Farmers Empowerment and Protection Agreement on Price Assurance and Farmer Service Bill, જેમાં મોટેભાગે કોન્ટ્રાક્ટ farming ની પણ જોગવાઈ કરવામાં આવી હતી, જેથી ખેડૂતોને એશ્યોર્ડ પ્રાઇસ મળે એ અંગેની જોગવાઈ હતી. ત્રીજો કાયદો હતો એસેન્શિયલ કોમોડિટીઝ બિલ એમેન્ડમેન્ટ, એ કાયદો પણ ખેડૂતોના લાભમાં હતો. આ ત્રણ કાયદા વિશે ખૂબ જ વિચારીને કાયદા લાવવામાં આવ્યા હતા, પરંતુ આપણે જોયું કે ખેડૂતોની અંદર ભ્રમ ફેલાવવામાં આવ્યો અને આખરે સરકારે એ કાયદાઓ પાછા ખેંચવા પડ્યા. તો આ કાયદાઓ તમને કેવી રીતે ઉપયોગી થાત તથા એ કાયદાઓ કેટલા મહત્ત્વના હતા તે અંગે આજે હું આપને જણાવી રહ્યો છું. મારી કેટલીક ટીવી ડિબેટની અંદર પણ મેં પેનાલિસ્ટ તરીકે આ અંગે મારા વિચારો રજૂ કર્યા હતા. તે મુજબ મારા જેવા ઘણા અર્થશાસ્ત્રીઓ ખેડૂતોને સમજાવવા માટે પ્રયત્ન કર્યો હતો, પરંતુ આપણે બદનસીબી છે કે આપણે આખરે એ કાયદા પાછા ખેંચવા પડ્યા. તો આજે આપણે એ કાયદા વિશે વિસ્તૃત માહિતી આ વિડીયોમાં મેળવીશું.
Farmers and Produce Trade and Commerce Promotion and Facilitation Bill. આ બિલ હેઠળ સરકારની યોજના હતી કે એક એવું તંત્ર વિકસાવવું જ્યાં ખેડૂત તેની ઈચ્છા મુજબના સ્થળે તેનો પાક વેચી શકે, જેથી ખેડૂત તેના પાકનો સોદો માત્ર પોતાના જ નહીં અન્ય રાજ્યના વેપારીઓ સાથે પણ કરી શકે છે. આ નીતિ હેઠળ જે વિસ્તારોમાં ખેડૂતો પાસે વધારાનો પાક છે, તેઓ આ પાકની અછત હોય તેવા રાજ્યોમાં તેનું વેચાણ કરે તો તેમને વધુ સારી કિંમત મળે.
બીજી બાજુ અછત ધરાવતા રાજ્યોને પણ ઓછી કિંમતમાં વસ્તુ મળે. હાલ ખેડૂતોને તેમની ઉપજ વેચવા માટે વધુ વિકલ્પો ઉપલબ્ધ નથી. ખેડૂતો તેમના વિસ્તારની એપીએમસીમાં અથવા રાજ્ય સરકારને જ પાક વેચી શકે છે. પોતાના ઉત્પાદનો વેચવાના વિકલ્પ ઓછા હોવાથી તેમની આવક ઘટે છે. જો કે ઘણા એવું માનતા કે આ નીતિ લાગુ થયા પછી એપીએમસી વ્યવસ્થા ખતમ થઈ જશે. આ વ્યવસ્થા ખતમ થતાં ખેડૂતોને લઘુત્તમ ટેકાના ભાવ નહીં મળે. જો કે સરકારે સ્પષ્ટ જણાવ્યું હતું કે એપીએમસી જળવાઈ રહેશે, તેના પર આ બિલની કોઈ અસર નહીં પડે. સાથે જ ને પણ આ બિલથી કોઈ જોખમ નથી. Farmers Empowerment and Protection Agreement on Price Assurance and Farm Services Bill. આ બિલ હેઠળ સરકારનો દાવો હતો કે કોન્ટ્રાક્ટ farming ને નેશનલ ફ્રેમવર્ક મળશે. તેનાથી ખેતી સંબંધિત બધું જોખમ માત્ર ખેડૂત નહીં, પરંતુ તેની સાથે કરાર કરનારી કંપની પર પણ રહેશે. બીજો મોટો લાભ, ખેડૂતોને તેમના ઉત્પાદનના માર્કેટિંગ પર ખર્ચ નહીં કરવો પડે અને દલાલી ખતમ થશે. કૃષિ ક્ષેત્રની કંપનીઓ, હોલસેલર્સ, એક્સપોર્ટર્સ અને રિટેલર્સ સાથે ખેડૂતો પોતે કરાર કરીને પરસ્પર ઉત્પાદનોના ભાવ નક્કી કરશે અને પાક વેચશે. ખેડૂતોને તેનાથી તેમના ઉત્પાદનોનું યોગ્ય મૂલ્ય મળશે. દેશમાં હજી પણ ખેતી એક અનિશ્ચિત પ્રોસેસ છે. તેમાં વરસાદ, બજારની અનુકૂળતા વગેરેની અસર થાય છે અને ખેતીનું સંપૂર્ણ જોખમ ખેડૂતોના માથે હોય છે. નવા બિલ અંગે ઘણા એવી ચિંતા કરતા કે વિવાદની સ્થિતિમાં ખેડૂતો ફાર્મ કોન્ટ્રાક્ટ કરનાર એજન્સી સામે કેવી રીતે લડશે? તેમની પાસે સંસાધનો ઓછા પડશે. જવાબમાં સરકારનું કહેવું હતું કે agreement supply, quality, grade, standards અને ભાવ સંબંધિત શરતો પર વિવાદનો ઉકેલ લાવી શકાશે. એ માટે ડિસ્પ્યુટ સેટલમેન્ટની જોગવાઈઓ કોન્ટ્રાક્ટ farming કાયદામાં પણ કરવામાં આવેલ છે. એસેન્શિયલ કોમોડિટીઝ અમેન્ડમેન્ટ બિલ. આ બિલ મુજબ 1955માં બનાવાયેલા આવશ્યક વસ્તુ કાયદાની જોગવાઈઓમાં ફેરફાર કરવામાં આવેલ હતો. સરકારે તેની જોગવાઈઓમાં અનાજ, કઠોળ, ખાદ્ય તેલો, ડુંગળી, બટાકા વગેરેને આવશ્યક વસ્તુની યાદીમાંથી હટાવી દીધેલ. સરકારનો તર્ક હતો કે સામાન્ય સ્થિતિમાં સરકાર આ વસ્તુઓના સંગ્રહ અને વિતરણ પર તેનું નિયંત્રણ નહીં રાખે. તેના મારફત ફૂડ સપ્લાય ચેનને આધુનિક બનાવાશે તથા ભાવમાં સ્થિરતા રખાશે.
સરકારનું કહેવું હતું કે વર્તમાન વ્યવસ્થામાં આવશ્યક વસ્તુ કાયદાના કારણે કોલ્ડ સ્ટોરેજ, ગોદામો, પ્રોસેસિંગ અને એક્સપોર્ટમાં રોકાણ ઓછું હોવાથી ખેડૂતોને લાભ નથી મળતો. આથી બમ્પર પાક થાય તો ખેડૂતોને નુકસાન થાય છે. નવા બિલ હેઠળ આ ખામીઓ દૂર થશે. જો કે કેટલાકની ચિંતા હતી કે તેનાથી ભાવમાં અસ્થિરતા આવશે, ફૂડ સિક્યોરિટી સંપૂર્ણપણે ખતમ થઈ જશે. રાજ્યોને એ ખબર જ નહીં હોય કે રાજ્યમાં કઈ વસ્તુનો કેટલો સ્ટોક છે. તેથી આવશ્યક વસ્તુઓની કાળાબજારી વધશે.
પાંચ મહાનુભાવો જોડાયા છે. જયરાજસિંહ પરમાર છે, કોંગ્રેસના નેતા છે, હિતેન્દ્રભાઈ પટેલ ભાજપના નેતા છે, સાગરભાઈ રબારી ખેડૂત આગેવાન છે, યોગેન્દ્રસિંહ ઝાલા આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના ડીન છે, પ્રિન્સિપાલ છે, કપિલભાઈ શાહ ખેડૂત હિતેચ્છુ છે. શરૂઆત યોગેન્દ્રસિંહજી આપનાથી મારે કરવી છે કે આ કૃષિ બિલના ફાયદા અને ગેરફાયદાઓ, ખેડૂતોનો વિરોધ અને સરકારની હૈયાધારણા, શું બેમાં ખરેખર શું સાચું છે?
હા જી,
મારો પ્રશ્ન તમે સમજી ગયા કે ફરીથી બોલું?
હા, જરા ફરીથી બોલો થોડું.
ઓકે, સવાલ એ છે કે આ કૃષિ બિલના ફાયદા, ગેરફાયદા, ખેડૂતોનો વિરોધ, સરકારની હૈયાધારણા અને વિપક્ષનો વિરોધ, શું આમાં કેટલું તથ્ય છે,
હા યશુદાનભાઈ, બધાને નમસ્તે.
સચ્ચાઈ શું?
હા, પહેલા તો હું એ કહેવા માંગીશ, આપે જે કીધું કે આ જે કાયદા બને છે ને એ તમે એની એક પ્રક્રિયા હોય છે આપને કહું, અને આ જે કાયદા બને છે એમાં ઘણા બધા અભ્યાસો થતા હોય છે. જુદી જુદી યુનિવર્સિટીઓ, પછી એનકેપ જેવા સેન્ટરો છે, જે National Centre for Agriculture and Policy, એ જુદી જુદી કમિટીઓ ઘણા બધા સંશોધન કર્યા પછી એની ભલામણો કરવામાં આવે છે અને એના બેઝ પર આ કાયદા બને છે. કાયદા બનતા પહેલા ઘણી બધી એક્સરસાઇઝ કરવામાં આવે છે. એટલે આપણે એવું ન કહી શકીએ કે કાયદા સરકાર દ્વારા જ બનાવવામાં આવે છે. ખેડૂતોનો ઘણા બધા સર્વે કરવામાં આવે છે અને એને આધારિત પછી સરકાર જોડે જાય છે અને સરકારની અંદર બી ઘણું મનોમંથન થયા પછી એ કાયદાનું સ્વરૂપ ધારે છે. એટલે એવું નથી પણ એ કોઈ ખેડૂતોના વિરોધમાં નિર્ણય ન લે. એટલે આ બધી સતત ચાલતી પ્રક્રિયા છે. આ કાયદા પણ સુધારા નવા નવા આવે છે, એમાં બી સુધારો થાય, એટલે ચર્ચા વિચારણાને બાદ ઘણી બધી પ્રક્રિયાઓ પસાર થયા બાદ આ કાયદા બને છે. એટલે હવે આ જે કાયદાઓ જે બન્યા છે આપને કહી દઉં, એની અંદર જે પ્રથમ જે લોકોનો મુખ્ય મુદ્દો છે કે એપીએમસી. હવે અમારા અનુભવ કે છે, ઘણા વર્ષોના અનુભવ કે છે કે મોટાભાગની એપીએમસી ની અંદર જે મુખ્ય એનો આશય હરાજીથી વેચાણ થવું જોઈએ, એટલે ખેડૂતોને યોગ્ય ભાવ મળે. પણ એપીએમસીમાં એવું બનતું હોય છે કે અમુક જ વેપારીઓ ભાગ લે છે અને ખેડૂતોને એની અંદર કાર્ટલ થઈ જાય છે, એટલે ખેડૂતોને જોઈએ એવા ભાવ મળતા નથી. એટલે ઇલીગલી તો પહેલા પણ એપીએમસી ની બહાર વેચાણ થતું હતું જ તમને, પણ હવે એને કાયદેસર રૂપ આપ્યું છે અને હવે ખેડૂત ગમે ત્યાં એ પોતાની પ્રોડક્ટ છે એ વેચી શકશે અને સારા ભાવ મળી શકશે. એટલે આમાં એપીએમસી બંધ કરવાનો કોઈ સવાલ જ નથી, એપીએમસી ચાલુ રહેશે. આ એક વધુ ઉમેરો કરતું એક ઓપ્શન આપેલું છે. હવે એને કેમ વિરોધ થાય છે એ આપણે આગળ ચર્ચામાં લઈશું. ત્યાર પછી બીજો જે કાયદો છે કે ભાઈ કોન્ટ્રાક્ટ farming, જેને આપણે કહીએ કે ફાર્મર્સને ડિસિઝન લેવું હોય તો સોઈંગ પહેલા પાછલા પાકના કેવા ભાવ હતો એ આધારિત લે છે, પણ છતાં પણ ખૂબ ઉત્પાદન થઈ જતા જે ભાવ ગગડી જતા હોય છે, એટલે ખેડૂતને પ્રોપર ડિસિઝન લેવા માટે અગાઉથી કોઈ એવી વ્યવસ્થા હોય કે તેને અગાઉથી સારા ભાવ મળે, એટલે નક્કી કરેલા ભાવ મળે. એટલે કોન્ટ્રાક્ટ farming ની અંદર અગાઉથી ભાવ કંપની અને ખેડૂતો જોડે નક્કી કરવામાં આવે છે કે એમને કયો ભાવ મળશે. એટલે અને સાથે સાથે ખેડૂતનું ઉત્પાદન વધે એ માટે એમને ઇનપુટ્સ આપવામાં આવે છે, ફાર્મ સર્વિસ આપવામાં આવે છે, જે એમની સેવાઓ હોય એ સેવાઓ પણ પૂરા પાડવામાં આવે છે. એટલે કોન્ટ્રાક્ટ farming દ્વારા એક ખૂબ જ સારો છે. કોન્ટ્રાક્ટ farming વિશે બી ઘણા બધા સંશોધન થયા છે, ઘણી બધી ભલામણો પછી આ એક્ટ બન્યો છે. એટલે એની અંદર બી જે ખેડૂતોને શંકાઓ છે એનો પણ આપણે આગળ ચર્ચામાં વિચારણામાં લઈશું. ત્રીજો જે મુખ્ય farm bill છે એ છે કે એસેન્શિયલ કોમોડિટી, એટલે કે પહેલા ખેડૂતો જે વેપારીઓ હતા એને અમુક સ્ટોરેજ માટે અમુક લિમિટ કરેલી હતી કે આનાથી વધારે સ્ટોરેજ તમારે ન થાય, એટલે કે ભંડારણની સીમા નક્કી કરી દીધેલી. પણ હવે આ કાયદામાં એને છૂટ આપી છે. એનો મુખ્ય આશય છે કે ખેતીની અંદર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધે, ઇન્વેસ્ટર નવા નવા આવે અને સ્ટોરેજની વ્યવસ્થા, ભંડારણની વ્યવસ્થા વધારે, જેથી ખેડૂતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધે. એટલે આ પણ એક સારી વ્યવસ્થા છે. અને એવું નથી કે તમે આનાથી બ્લેક માર્કેટિંગ થશે એવું થશે, કારણ કે આમાં બી સરકાર જ્યારે ધારે ત્યારે આ વ્યવસ્થાને બંધ બી કરી શકે છે. એટલે આ જે ત્રણે ત્રણ કાયદા છે એ ખૂબ જ ઉપયોગી, ખેડૂત ઉપયોગી છે. હું એવું કહીશ કે આ બધા અમારા જે એગ્રીકલ્ચર અર્થશાસ્ત્રીઓ છે એની ભલામણો આધારિત ઘણા બધા સંશોધન થયા પછીથી નક્કી કરવામાં આવેલા છે. હવે આના વિશેના જે કંઈ પ્રશ્નો હશે તે આપણે આગળ જોઈશું.
બિલકુલ, આના વિશે મારે પ્રશ્ન હશે, પણ હું તમને બીજા ટર્નમાં પૂછીશ કે ખેડૂતોનો વિરોધ અને એનો ફરીથી બીજો ટર્ન છે, સંક્ષિપ્તનો ટર્ન છે. મહાનુભાવને કહીશ કે ખૂબ જ પોઈન્ટ ટુ પોઈન્ટ હવે સંક્ષિપ્તમાં વાત કરવાની છે. યોગેન્દ્રભાઈ, તમારો ટર્ન છે, આપ જે કહેવા માંગતા હશે ઉકેલ માટે એ આપ કહેશો કે આનો ઉકેલ શું, સંક્ષિપ્તમાં.
પહેલા તો યશુદાનભાઈ કહી દઉં આપને કે જો આ જે કાયદા આયા છે એ બહુ જલ્દી નથી આવ્યા, ટાઈમલી આવ્યા છે, બધી જ એક્સરસાઇઝ કર્યા પછી આવેલા છે.
એ તમે કહી દીધું છે.
અને હા, અને બીજું કે આની અંદર જે એમએસપી એ મુખ્ય પ્રશ્ન છે કે એમએસપી બંધ થઈ જશે. પહેલા તો એમએસપી શું છે એ ખેડૂતો અને ઘણા બધા લોકો જાણતા જ નથી. મિનિમમ ન્યૂનતમ support price, minimum support price જે છે એ વ્યવસ્થા સંવિધાનિક નથી, તમને કહું, એ વ્યવસ્થા એક ફૂડ સિક્યોરિટીના હેતુથી લાવવામાં આવી છે, જે પ્રાઇસ સ્ટેબિલાઇઝેશનનું એક સાધન છે, તમને કહું. એટલે બધા જ ખેડૂતો એવું હક ન કરી શકે અમને એમએસપી જેટલા ભાવ મળવા જોઈએ, કારણ કે આપ જાણો છો બજારની અંદર જે ભાવ નિર્ધારણ થાય છે એ ડિમાન્ડ અને સપ્લાય પર આધાર રાખે. હવે જો તમારે એમએસપી જેટલા જ ભાવ લેવા હોય તો ખેડૂતો તૈયાર થશે કે સરકાર કહેશે કે ભાઈ આટલું ઉત્પાદન કરો, આ વિસ્તારમાં આટલું ઉત્પાદન કરો, એ માટે તૈયાર થશે? લોકશાહીમાં એ શક્ય નથી. તો જ ભાવ એટલા મળી શકે. જો ભાવ ખૂબ વધી જાય તો એકદમ જ, અરે ઉત્પાદન જો ખૂબ વધી જાય તો ભાવ એકદમ ગગડી જાય, એ સ્વાભાવિક વસ્તુ છે. એના માટે ફૂડ સિક્યોરિટીમાં વાંધો ના આવે એટલે અમુક ક્રોપ માટે જ આ એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે ડિક્લેર કરવામાં આવે છે. એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસ અને આ જે કાયદાઓ બન્યા છે એ બંને અલગ વસ્તુ છે. અને મિનિમમ સપોર્ટ પ્રાઇસ જે પહેલા ચાલુ હતી એ હવે પણ ચાલુ રહેવાની છે, એટલે એમાં કોઈ પ્રશ્ન નથી. બીજું જયરાજભાઈ એવું કહે છે કે ભાઈ પહેલા બી ખેડૂતો, આસામનો ખેડૂત અહીંયા ચા વેચતો કે સફરજન છે એ કાશ્મીરના સફરજન આખા દેશમાં વેચાતા, એ ખેડૂતો નથી વેચતા, તમને એ મિડલમેન વેચે છે, જે વચેટિયા છે એ વેચે છે. ખેડૂતો પાસેથી ઘણી બધી મિડલમેનમાંથી પસાર થયા પછી ગ્રાહક જોડે આવે છે. એટલે આ જે વિરોધ થઈ રહ્યો છે, અગાઉ બી ઘણા બધા સુધારા થયા, એનો વિરોધ બહુ થયો નથી તમને કહું, પણ આ સુધારા થવા પાછળનું કારણ જ એ છે, જે વચેટિયા છે એ લોકોની આવક ઓછી થવાનો એક એ લોકોને શંકા છે. બીજું એક મહત્વનું કારણ એ છે કે આની અંદર જે એપીએમસી છે, એટલે ઘણી એપીએમસી ની અંદર ટેક્સના દર દરેક રાજ્યમાં જુદા જુદા હોય છે. એટલે પંજાબની અંદર જે ટેક્સ લે છે, સેસ લે છે, એ ખૂબ વધારે છે. એટલે એમને એવું લાગે છે કે એમની આવક ઓછી થઈ જશે, એટલે સરકારની આવક ઓછી થઈ જશે, એટલે એ કારણે પંજાબમાં વિરોધ થઈ રહ્યો છે. એટલે મુખ્ય જે અને બીજું એક છે તમને કહું કે આની અંદર એવું કહે છે કે ભાઈ જો કઈ ડિસ્પ્યુટ પડે, મોટા મોટા વેપારીઓ હોય, કોન્ટ્રાક્ટ farming એ ફરી જાય, કોન્ટ્રાક્ટ થયું હોય તો એમાં એક વ્યવસ્થા છે, ડિસ્પ્યુટ સેટલમેન્ટની વ્યવસ્થા છે. એટલે એ શંકા આ જયારે કાયદા લાવવામાં આવે ત્યારે ઘણી બધી એક્સરસાઇઝ કરવામાં આવી, શું ખેડૂતોને મુશ્કેલી પડશે, આ કાયદાથી શું થશે, એ દરેક એક્સરસાઇઝ કરવામાં જ આવે છે. એટલે એ વાત ખોટો ખ્યાલ છે કે આ જલ્દી લાવવામાં આવેલા છે.
ઓકે,
એટલે ઘણી બધી એક્સરસાઇઝ કર્યા પછી આ લાવવામાં આવે છે.
ઠીક છે, ઓકે,
એક બીજી બી ભ્રાંતિ છે કે જે ખેડૂતો છે એ આ બધા મોટા મોટા ઉદ્યોગપતિ છે એના અંડરમાં આવી જશે, એવું નથી. તમને જો કોન્ટ્રાક્ટ જે ફાર્મિંગનો કાયદો છે એ જમીનનો કોન્ટ્રાક્ટ નથી થતો, એ પાકનો કોન્ટ્રાક્ટ થાય છે, અથવા એક લાઈફ સાયકલ, પશુપાલનમાં એક લાઈફ સાયકલ જેટલો એનો કોન્ટ્રાક્ટ થાય છે, એમાં વેચાણનો કોન્ટ્રાક્ટ થાય છે. તમને જમીનનો કોઈ કોન્ટ્રાક્ટ થતો જ નથી. એટલે એ આશા પણ ખોટી છે કે આમાં જમીનો ખેડૂત જમીન વિહોણા થઈ જશે. પણ હા, નાના અને સીમાંત જે ખેડૂતો છે એને એનો લાભ લેવો હોય જો તમને કોઈ કોન્ટ્રાક્ટ ફાર્મિંગનો, તો એક જુદી બીજી પણ એક જોગવાઈ કરેલી છે કે એફપીઓને પ્રોત્સાહન આપવું, કારણ કે અત્યારે નાનો ખેડૂત હોય.
ઓકે, એટલે બીજા ટૂંકમાં જૂથ જોડાય એમ તમે કહો છો.
હાલો, હા.
બિલકુલ, કારણ કે સમય પોઈન્ટ ટુ પોઈન્ટ ઓછો છે. હું તો આવીશ ભાઈ, પેલા એકવાર ટર્ન પૂરા કરું.
ખેડૂત મિત્રો, જતા જતા આપને ખાસ એ કહેવું છે કે કોઈ પણ સરકાર કદી પણ ખેડૂત વિરુદ્ધ કાયદા ન બનાવે. હા, કેટલાક કાયદામાં સમયની સાથે સંજોગો પ્રમાણે ફેરફાર કરવાની જરૂર હોય છે. કૃષિ કાયદા 2020 પણ ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક હતા. કમનસીબે દેશના કેટલાક રાજકીય પક્ષો તથા કથિત ખેડૂત નેતાઓએ આ કાયદા સામે ગેરસમજ ફેલાવી અને ઉગ્ર વિરોધ કર્યો, જેના કારણે સરકારે અધિનિયમો પાછા ખેંચવા પડ્યા. ખેડૂત મિત્રો, આપણે હંમેશા કૃષિ નિષ્ણાતો સાથે વિચાર વિમર્શ કર્યા બાદ કોઈ પણ નિર્ણય પર આવવું જોઈએ તથા કોઈ પણ નિર્ણય પર પહોંચતા પહેલા કાળજીપૂર્વક વિચારવું જોઈએ. આપણે ક્યારે રાજકીય પક્ષો કે વ્યક્તિઓના હાથની કઠપૂતળી ન બનીએ એનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આપનો સમય ફાળવવા માટે ખૂબ ખૂબ આભાર. જો આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઇક બટન પર ક્લિક કરો. જો આપ અમારી ચેનલના નિયમિત દર્શક બનવા માંગતા હો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કૃપા કરીને નીચેના સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને અમારા વિડિયોની સૂચનાઓ મેળવો અને હંમેશા ઉપયોગી સામગ્રી માટે તૈયાર રહો.